rajkot શહેરમાં ક્રાઇમ રેટ ઘટાડવા માટે પોલીસની અલગ અલગ ટીમો રાત્રિના સમયે રસ્તાઓ પર ઉતરી આવી હતી અને વાહન ચેકિંગ તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તેમજ શહેરના મંગળા રોડ પર બે ગેંગ વચ્ચે સામસામે ફાયરિંગની ઘટના પણ સામે આવી હતી. આ ઘટનામાં પોલીસ કમિશનર બ્રિજેશ ઝા દ્વારા બંને ગેંગ સામે આકરી કાર્યવાહી કરી ગુજસીટોક હેઠળ ગુનો નોંધ્યો હતો. અગાઉ પણ પેંડા ગેંગના સત્તર શખ્સોને ગુજસીટોક હેઠળ અલગ અલગ જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. હવે પેંડા ગેંગના મુખ્ય સૂત્રધાર સમીર ઉર્ફ મુરઘા સહિત એકવીસ શખ્સો સામે ગુજસીટોક હેઠળ ગુનો નોંધી જેલ ભેગા કરવા કાર્યવાહી ચાલી રહી છે. બંને ગેંગ સામે ગુજસીટોકના ગુનો નોંધવામાં આવતા શહેરભરમાં દહેશત ફેલાવતા અને આમ જનતાને વગર કારણે પરેશાન કરતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો.
rajkot શહેરના પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સર અને અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સર દ્વારા rajkot શહેરમાં સંગઠિત ગુના આચરતી ટોળકીઓ વિરુદ્ધ કડક પગલાં લઈ તેઓને નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી. તો એ સૂચનાની અનુપાલનાના ભાગરૂપે જંગલેશ્વર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓ આચરતી એક ટોળકી, જેને મુરઘા ગેંગ કહેવામાં આવે છે, એના એકવીસ સભ્યો વિરુદ્ધ આજે ડીસીબી પોલીસ સ્ટેશનમાં એસીપી ક્રાઇમ શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબ, પીઆઈ શ્રી ડામોર સાહેબ, પીઆઈ શ્રી ચિરાગ જાદવ સાહેબ અને પીએસઆઈ શ્રી સીવી જાડેજા સાહેબ દ્વારા મહેનત કરી જીસીટીઓસી એક્ટ હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ટોળકી વિરુદ્ધ છેલ્લા દસ વર્ષોમાં આર્મ્સ એક્ટ, ખૂનની કોશિશ, હથિયારો સાથે રાયોટિંગ, ચોરી, એનડીપીએસ, સરકારી મિલકતમાં તોડફોડ, ફરજ રૂકાવટ જેવા છત્રીસ ગુનાઓ આ જીસીટીઓસી હેઠળ ધ્યાને લેવામાં આવેલ છે. આ ટોળકીના એકવીસ સભ્યો પૈકી બાર આરોપી જે છે હાલ પોલીસ શિકંજામાં છે, જેમાં શાહજહાં, અહેમદભાઈ, ઇરફાન, સત્તાર, હમીજ, સરફરાઝ, મુઝકીર અને ફરહાન ઇત્યાદિ છે. અને ચાર આરોપી એ ડિવિઝનના ગુનાના કામે જેલ હવાલે છે, જેમાં ગેંગનો જે લીડર છે સમીર ઉર્ફે મુર્ગો અને તેના શાગીર્દ છે. પેંડા ગેંગ અને મુરઘા ગેંગ બંને ગેંગના સત્તર પ્લસ એકવીસ આરોપીઓ વિરુદ્ધ જીસીટીઓસી એક્ટ હેઠળ કાર્યવાહી કરવાથી દારૂ, જુગાર અને એનડીપીએસ જેવી પ્રવૃત્તિઓ પણ ઓછી થશે, એના પર અંકુશ લાગશે. કેમ કે આ બંને ગેંગના સભ્યો વિરુદ્ધ નાઇન્ટી ટુ પ્રોહિબિશન એક્ટ હેઠળના ગુના, જુગારના દસ ગુના અને એનડીપીએસના ગુના દાખલ થયેલા છે. આ સિવાય rajkot શહેરમાં જે સંગઠિત ગુના આચરનાર વ્યક્તિઓ છે અને જે વારંવાર ગુના કરતા વ્યક્તિઓ છે એના વિરુદ્ધ જીસીટીઓસી એક્ટ હેઠળની કાર્યવાહી અત્યારે હાલ ચાલુ છે અને આવનાર સમયમાં બીજે પણ જીસીટીઓસી એક્ટ હેઠળની કાર્યવાહી દાખલ થશે. અને આ ગેંગના તમામ સભ્યોની જે મિલકત છે, જે એને ગુનાખોરીથી હાસિલ કરેલ છે અને એમના જે કોન્ટેક્ટ છે, એના જે વાહન છે, એમની તમામની ગહેનતાપૂર્વક જાંચ કરવામાં આવશે અને જે પણ અપરાધની દુનિયાથી જે એને જે મિલકત વસાવેલી હશે એને કબજે કરી કાર્યવાહી કરવામાં આવશે. જે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુનામાં જે ફાયરિંગનો બનાવ બન્યો હતો, એમાં મુખ્ય આરોપી જે મુર્ગા ગેંગનો એક સમીર ઉર્ફે સંજલો છે, અત્યારે ફરાર છે. એને પકડવા માટે અમારી ટીમો ટીમોના પ્રયાસ ચાલુ છે. સમીર ઉર્ફે મુર્ગો, શાહનવાજ અને એના બીજા બે શાગીર છે.